રણછોડભાઈ કપડવંજથી અમારી જોડે બહુ જ ક્રિટિકલ પરિસ્થિતિમાં લાવવામાં આવ્યા હતા. શરૂઆતમાં આવ્યા ત્યારે સભાન અવસ્થા નહીં, આખું શરીર જકડાયેલું. અહીંયા આવીને તરત આઈસીયુમાં લીધા અને એમને જોતાં જ અને એમને જે પ્રમાણેના લક્ષણ હતા એ પ્રમાણે એવું જ લાગ્યું કે આ ધનુરનો કેસ હોઈ શકે છે કે ધનુર્વા હોઈ શકે છે. એટલે એના માટેની ટ્રીટમેન્ટ ચાલુ કરી. વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા પછી પણ કન્ટિન્યુઅસ સ્નાયુઓ સંકોચાવાની, સ્પાઝમમાં જવાની પરિસ્થિતિ હતી. એમનો રોગ એટલો બધો આગળના સ્ટેજનો હતો કે ઇવન સૂર્યપ્રકાશ કે થોડોક અવાજ પણ જાય તો પણ છે ને શરીરના બધા અંગો જકડાઈ જતા હતા. તો આ રીતના કેસ માટે અલગથી એમને એવા રૂમમાં રાખવામાં આવ્યા કે સૂર્યપ્રકાશ પણ ના જાય, કોઈ પણ જાતનો અવાજ ના થાય, કોઈ પણ જાતની સંવેદના, ઉત્તેજના ના થાય કે જેનાથી પેશન્ટને તકલીફ પડે. 15 દિવસ સઘન સારવાર, કન્ટિન્યુઅસ ટ્રીટમેન્ટ પછી એમની પરિસ્થિતિમાં ધીમે ધીમે સુધારો થયો. અત્યારે કેવું છે?
અત્યારે સારામાં સારું, કોઈ જાતની મને બીમારી નહીં, કોઈ જાતનું મને એમ ના થાય કે હું બીમાર છું.
અને ડૉક્ટરે અહીંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે એવું કીધું હતું કે 4-5 દી પછી ચાલતા થાય. આ તો બીજે ત્રીજે દિવસે 1 કિલોમીટર ચાલે છે.